Welcome to Chetu's Kitchen.
જાડા લોટના મુઠિયા બનાવીએ. ગામડામાં બધા ઢોકળા કહીએ એને. એટલે આજે આપણે ઢોકળા બનાવશું જાડા લોટના અને આપણે ઢોકળા બાફશું. એમાં દાજ જરાય નહીં પડવા દેવાની, એટલે માં આપણે ઢોકળિયામાં બાફવાનું. પછી એમાં ગોળ અને ઘી નાખીને ચોરી અને છૂટું ચૂરમા જેવું કરી.
તો આ કઈ રીતે આ વ્રત કરવાનું હોય ને ક્યારે આવતું હોય મમ્મી આ વ્રત?
આ અષાઢ મહિનાની નો દિવસ આવે ત્યારે ઉજવે બધાય. આપણે આઠમને દિવસે આપણે દોરો ઝુલાવવાનો, પછી નોમથી એની વાર્તા કરવાની.
બરાબર, એટલે શ્રાવણ મહિનામાં જે જન્માષ્ટમી હોય તે દિવસે આ દોરાને ઝુલાવાનો કૃષ્ણ ભગવાનના જન્મ ત્યારે.
શ્રાવણ મહિનામાં. હા હા, ત્યારે ઉજવવાનું.
પછી આને દસ દિવસ સુધી વાર્તા કરવાની.
હા, વાર્તા કરીને ગાંઠ વાળવાની, ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવાના, પછી પાછો દોરો મૂકી દેવાનો. કા એવી રીતે નવ દિવસ ગાંઠું વારવાની, પછી દસમા દિવસે આપણે આ વ્રતને ઉજવવાનું છે.
એટલે એ ઉજવવાનો દિવસ કેદી આવે? કેવડા ત્રીજના દિવસે.
હા, ત્રીજને દિવસે આવે. આપણે ગાંઠે ગાંઠે યાદ રાખવાનું, ત્રીજ હોય કે ચોથું, એ ડબલ ડબલ તિથિ આવી જાય, પણ આપણે ગાંઠ યાદ રાખવાની કે દસમે દિવસે આપણે ઉજવવાનું.
બરાબર બરાબર. આ ગામડાની અંદર બધા વ્રત કરતા હોય અને મારા પરિવારની અંદર આ વર્ષોથી ચાલ્યું આવે છે. મારા દાદીજી આ વ્રત કરતા હતા, મારા સાસુ પણ આ વ્રત કરતા હતા અને આ વ્રત હું પણ કરું છું. એટલે મારા સાસુ એટલે કે મારા મમ્મીજી આજે તમને આ ઢોકળા કઈ રીતે બનાવવા એ તમને સમજાવશે અને કઈ રીતે આપણે આ વ્રત કર્યું એ પણ તમને સમજાય. તો હવે
હવે આજે આપણે જો મોણ નાખશું, બસ નાનો એવો નાના એવા બે ચમચા.
કેટલું મોણ નાખવાનું? એટલે આ ટૂંકમાં મુઠ્ઠી પડતું ને
હા, મુઠ્ઠી પડતું.
મોણ સરસ દેવાનું એને, એટલે મુઠ્ઠી પડતું મોણ થઈ જાય.
હા, પછી એમાં પાણીથી આપણે કઠણ વારવાનું ઢોકળું.
અચ્છા, હુંફાળા પાણીથી કઠણ લોટ બાંધવાનો ને,
હા, બાકી બીજું કે દીકરા અને વહુ જ આ પ્રસાદી લઈ શકે, દીકરીઓ ના લઈ શકે.
એવું આ વ્રતનું એવું મહત્વ.
હા, એવું મહત્વ છે.
અચ્છા,
બારી બાયણા બંધ કરી અને આપણે આ એકટાણું કરવા બેસવાનું અને પછી જમીએ ત્યાં સુધી દીવો રાખવાનો અને જમ્યા પછી દીવાને ઢાંકી દેવાનો.
બરાબર. આવી રીતે આ દશામાનું વ્રત મારા પરિવારની અંદર થાય છે અને ગામડાઓની અંદર પણ થતું હોય છે.
આવી રીતે.
આ વ્રત કઈ રીતે તમે કરો છો, તમે કોણ આવી રીતે વ્રત કરો છો, મને કમેન્ટ બોક્સમાં જરૂર આ વાત કહેજો કે તમે પણ આવું વ્રત કરો છો.
હવે આપણે થોડું થોડું પાણી નાખશું.
હવે હુંફાળા પાણીથી થોડું થોડું લોટ બાંધો, બરાબર ને?
હા,
એટલે કેવો લોટ બાંધવાનો? ભાખરી જેવો?
આ ભાખરી જેવો, એટલે આપણે છે ને મુઠિયા બફાઈ જાય એટલે પાણી આમ ટૂંકમાં દાજ નહીં પડવા દેવાની.
અચ્છા, હમ હમ
ઘણા લોકો ગામડામાં તો રોટલી જેવા વણીને તીકોણિયા માળે બાફે.
માળમાં, હા, માળે બાયફા કહેવાય એ.
માળે એટલે એ તપેલામાં પાણી મૂકે, એમાં હાથા રાખે ઘાસના, પછી એની ઉપર એ કપડું કે કાગળ કે રાખીને પછી ઢોકળા બાફે.
અચ્છા, હા હા, બરાબર બરાબર.
હવે આપણે અહીંયા ભાખરી જેવો એકદમ લોટ બાંધી લીધો. જો આવો કઠણ કઠણ લોટ બંધાઈ ગયો.
અને કઠણ લોટ બંધાઈ ગયો, બરાબર?
હવે આપણે એના મુઠિયા વાળશું.
બરાબર
આમાં છે ને એકદમ રીજી સીધી બહુ હોય, એટલે તમે નાના નાના કરો ને તોય મલક થાય.
બરાબર,
ને પેચ ના નવ કોરિયા પહેલાં આના ભરવાના.
એમ.
હા, પછી જ તમારે બીજું વસ્તુ ખાવાનું. એટલે ઘણા તો ઢોકળા ખાઈને રહેતા હોય છે.
એટલે નવ મુઠિયા બનાવશો ને એક સરખા?
નવ મુઠિયા બનાવશું એક સરખા અને એક દીવો કરવાનું કોરિયું બનાવશું.
બરાબર, એ આમાંથી જ બનાવવાનું ને.
આમાંથી જ બનાવવાનું.
તો અહીંયા દશામાના વ્રત માટે નવ મુઠિયા વળી ગયા છે અને એક આ દસમું કોળિયું બનાવેલું છે. અને આ આને પણ આપણે બાફી લેવાનું અને આની અંદર જ આપણે માતાજીનું જ્યારે આપણે પૂજા કરવા બેસીએ, એટલે કે જે એકટાણું કરવા બેસીએ ત્યારે આની અંદર જ દીવો કરવાનો આપણે. તો આ પણ બધું બાફવા મૂકી દેવાનું છે. આપણે જ્યારે લોટ બાંધતા હતા ત્યારે ઢોકળિયાની અંદર પાણી ગરમ થવા રાખી દીધું, એટલે પાણી પણ સાઈડ ઉપર ગરમ થઈ જાય અને આપણા મુઠિયા પણ વળી જાય. તો હવે આપણે બાફવા મૂકી દેશું. આ નવ મુઠિયા અને દસમું આપણે આ કોળિયું છે ને એ વ્રત માટે છે, અને જે ચાર વધારાના મોટા મુઠિયા વાળેલા છે ને એ દીકરીઓ માટે, કારણ કે દીકરીઓને આ પ્રસાદી ન ખવાય, એટલે જે દીકરીને પણ ખાવાનું મન થાય આ પ્રસાદી ઘરમાં બનતી હોય તો અલગથી એના માટે બનાવીને અમે આ બનાવીએ છીએ. તો હવે આને આપણે દસ મિનિટ સુધી સ્ટીમ થવા દેશું, એટલે કે બફાવા દેવાના છે આ ઢોકળાને. તો અહીંયા આપણા ઢોકળા સરસ બફાઈ ગયા છે, જો એકદમ મસ્ત એવા બફાઈ ગયા છે. હવે થોડા ઠંડા થવા દેશું અને આની અંદરથી મુઠિયા જે આ ઢોકળા બફાઈ ગયા છે ઢોકળાને છૂટા પાડી અને આપણે છૂટું ચૂરમું બનાવવાનું છે. એ પછી હું આગળ તમને બતાવીશ કઈ રીતે આપણે તૈયાર કરીએ.
હવે આપણે જો આવી રીતે આપણે ઝીણો ઝીણો ભૂકો કરી લેવાનો છે. હાવ ઝીણો થઈ જાય ને પછી એમાં આપણે ગોળ ઘી ભેળવી,
રકાબી.
હજી ધગે છે એટલે જે જે હેતુ હેતુ થઈ જાય ને પછી એમાં આપણે ગોળ ઘી ભેળવી દઈશું. હવે બે મુઠિયાનો ગોળ છે એટલે આમાં જોઈએ એટલો આપણે ગોળ નાખશું.
આપણે કાચા ગોળ અને ઘીનો ઉપયોગ કરેલો છે. અહીંયા તમે ગોળની પાઈ અને ગોળની પાઈ લઈ અને અત્યારે ગણેશ ઉત્સવ ચાલે જ છે તો તમે ગોળના ગોળની પાઈ લઈને લાડુ પણ સરસ તૈયાર કરી શકો છો.
હવે આપણે હાથેથી એને ચોરશું.
આમાં કાચો ગોળ ઉમેરવાનો હોય ને?
હા, તો તૈયાર છે અહીંયા આપણા ઢોકળાનું છોટું ચૂરમું.